છોટાદેપુર મુસ્લિમ સમાજના યુવાનો દ્વારા આતંકવાદનો વિરોધ નોંધાવવામાં આવ્યો પાકિસ્તાન મુર્દાબાદના નારા સાથે પાકિસ્તાનનો ધ્વજ સળગાવવામાં આવ્યો હતો છોટાદેપુર માણેક ચોક ખાતે આતંકી હુમલાને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો આતંકવાદી હુમલામાં મૃત થયેલા ભારતીયોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને પાકિસ્તાનનો ધ્વજ સળગાવવામાં આવ્યો હતો મુસ્લિમ સમાજના યુવાનો દ્વારા सरकार पास आतंकवादियों कड़क में कड़क कार्रवाई की मांग कर मा आज जो पहलगाव की जो घटना का जो हमारे सामने एक वीडियो आया है जिसमें धर्म पूछ कर गोली मारी गई है मुस्लिम समाज ये चीज का खंडन करता है और हम लोगों ने आज पाकिस्तान का फ्लैग जला के जो विरोध किया है और हम मौजूदा हुकूमत को मैसेज देना चाहते हैं आपके माध्यम से कि पाकिस्तान का नाम और निशान नक्शे में से मिटा दे क्योंकि जो हमारे 26-27 जवानों को गोली मारकर मार दिया गया है हिंदुस्तानियों को हमको दुख है ये बात का ये घटना का इसलिए हमारा मौजूदा गवर्नमेंट से रिक्वेस्ट है कि इसके खिलाफ सख्त से सख्त एक्शन ले पहलगाम में जो घटना थी सौ प्रथम तो अठयावीस ये नागरिकों शहीद थे તેમને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આતંકવાદનું કોઈ ધર્મ હોતું નથી આતંકવાદીઓએ જે આ કૃત્ય કર્યા છે એ આતંકવાદીઓ પાકિસ્તાનના છે પાકિસ્તાન સરકાર એમને સપોર્ટ કરે છે આ ઘટનાને સપોર્ટ કરનાર પાકિસ્તાન જોડે ભારતે બધી જ રીતે સંબંધો તોડી દેવા જોઈએ અને હું તો કહું છું યુદ્ધ કરી દેવું જોઈએ કે આ લોકો વારંવાર આ જે કૃત્ય થાય છે એનું એકવાર અંત આવી જાય પાકિસ્તાનનું નામો નિશાન આ દુનિયાના નકશામાંથી મટી જવું જોઈએ આજે તમે જે વિરોધ મુસ્લિમ સમાજ દ્વારા આજે મૌન રેલી તો ના કહેવાય પણ પટ્ટી બાંધીને કાળી પટ્ટી બાંધીને એનો વિરોધ કરવામાં આવ્યો પાકિસ્તાનના ફ્લેગને આજે માણેક ચાર રસ્તાની ઉપર પાથરીને પગ મૂકીને એને બાળી ને વિરોધ કર્યું છે અમે અને મુસ્લિમ સમાજ આજે દેશની સાથે અને જે અઠ્યાવીસ શહીદો શહીદ થયા છે એમની સાથે ખભે ખબે ખભા ઊભો રાખીને અમે ઊભા રહ્યા છીએ એમની જોડે